નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. ચાર વર્ષ બાદ આખરે nal se jal yojana અંતર્ગત mahisagar જિલ્લામાં થયેલા કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમમાં નોંધાઈ ફરિયાદ. બાર કર્મચારીઓ સામે નોંધાઈ સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ. mahisagar જિલ્લામાં nal se jal yojana અંતર્ગત લોકોને પાણી મળ્યું નથી તેના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા, જે અહેવાલના પગલે થઈ કડક કાર્યવાહી. mahisagar જિલ્લાના વાસ્મો કચેરીના યુનિટ મેનેજર તેમજ આઉટસોર્સના અગિયાર કર્મચારી મળી આખી કચેરીના કર્મચારીઓ વિરુદ્ધ નોંધાઈ છે ફરિયાદ. વડોદરા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ ખાતે નોંધાઈ રૂપિયા એકસો ત્રેવીસ પોઈન્ટ ત્રેવીસ કરોડના ઉચાપતની ફરિયાદ. ખોટા બિલો મૂકી લોકોને પાણી ના આપી પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને કામ આપી આચરાયું સમગ્ર કૌભાંડ. mahisagar જિલ્લામાં સાતસો ચૌદ ગામમાંથી છસો વીસ ગામમાં આચરાયેલા આ કૌભાંડ મામલે ફરિયાદ નોંધાતા હવે કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ છે, ગમે ત્યારે થઈ શકે છે કાર્યવાહી. કામ કરનાર એકસો અગિયાર એજન્સી અને ગામની પાણી સમિતિ તેમજ સરપંચો વિરુદ્ધ પણ થઈ શકે છે કાર્યવાહી. અગાઉ એકસો અગિયાર એજન્સીઓને ડિબાર્ડ કરી હતી તો તમામ કર્મચારીઓને સસ્પેન્ડ કરી અન્યત્ર બદલી કરી હતી. mahisagar જિલ્લામાં આચરાયેલા કૌભાંડ મામલે કોન્ટ્રાક્ટરોને રિકવરી માટે નોટિસો પણ આપવામાં આવેલી હતી.